સોશિયલ મીડિયામાં ગુજરાત હેલ્મેટ મુક્ત બન્યું એવા સમાચાર ફરી રહ્યા છે, પણ આ સમાચાર ખોટા છે. ગુજરાતમાં હેલ્મેટનો કાયદો યથાવત છે. અત્યાર સુધી તમે જે હેલ્મેટ પહેર્યા છે તે હજી કન્ટિન્યુ પહેરવાના છે. તેના માટે કોઈ નવી ગાઈડલાઈન નથી. એટલે જો કોઈ તમને કહે કે હેલ્મેટ નથી પહેરવાના, તો એની વાત સાચી ના માની લેતા, નહીં તો તમે ભેરવાઈ જશો. હું છું નેન્સી ને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. હવે સુરતમાં હેલ્મેટ ન પહેરનારાઓની ખેર નહીં. ટ્રાફિક પોલીસની રાત્રિ હેલ્મેટ ઝુંબેશમાં 1 લાખથી વધુ વાહન ચાલકો દંડાયા અને એક જ મહિનામાં રૂપિયા 5.7 કરોડનો દંડ માત્ર સુરતમાં વસૂલાયો છે. સુરત શહેરમાં રાત્રિના સમયે હેલ્મેટ વિના દ્વિચક્રીય વાહન ચલાવતા લોકોના માર્ગ અકસ્માતમાં મૃત્યુ અને ગંભીર ઈજાના બનાવો વધી રહ્યા છે. આવી દુર્ઘટનાને અટકાવવા માટે સુરત શહેર ટ્રાફિક શાખાએ તારીખ 20 માર્ચ 2025થી 20 એપ્રિલ 2025 સુધી ખાસ રાત્રિ હેલ્મેટ ડ્રાઈવનું આયોજન કર્યું છે. એટલે તમને પણ એવું હોય કે હેલ્મેટ વગર ચાલી જશે, તો આ ભૂલ ના કરતા, કારણ કે હવે દરેક જગ્યા ઉપર પોલીસ હેલ્મેટ વગર જોઈ જશે તો તમારો મેમો ફાટી જશે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.